નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તમામ દર્શક મિત્રોને ભગવાન ધન્વંતરી સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, હરસમસાની જે પીડા છે એમાંથી છુટકારો મળે એ માટે તમને એક દેશી ઉપચાર બતાવું છું. હરસમસા જે થાય છે, લોહી પડતું હોય છે ઘણીવાર, ઘણીવાર લોહી નથી પડતું અને ઘણી વખત જે બહારની સાઈડ ચીરા પડી ગયા હોય છે મિત્રો, આ ચીરા પડે ત્યારે અસહ્ય વેદના થાય, અસહ્ય બળતરા થાય અને દુખાવો થાય છે. એ સિવાય જ્યારે સોજો આવી જાય છે હરસમસાની જગ્યાએ ત્યારે મિત્રો ખૂબ જ દુખાવો થાય છે, ખૂબ જ પીડા થાય છે અને દર્દ થાય છે, અસહ્ય દર્દ ઘણીવાર થાય છે મિત્રો. હવે મળત્યાગ કરતી વખતે આ દર્દ છે વધારે તમને હેરાન પરેશાન કરી મૂકે છે. કોઈ પણને આવી સમસ્યા, આવી બીમારી કોઈને ન થાય એવી પ્રાર્થના, પરંતુ જે આવી સમસ્યાથી પીડાઈ રહ્યા હોય એ માટે એક દેશી ઉપચાર બતાવું છું. તમને જે પીડા થાય છે હરસમસામાં, જે દુખાવો અને બળતરા થાય છે એમાંથી ઘણી બધી મુક્તિ મળી જશે મિત્રો, અને હરસમસા છે એમાં ઘણું બધું ખૂબ જ સારું પરિણામ મળશે. એ સિવાય પાયાની વાત એ છે કે તમારે તમારું પેટ સાફ રાખવું પડશે. જો હરસમસાને કાયમી રીતે તમારે કાબૂમાં રાખવા હોય, એની પીડામાંથી મુક્તિ મેળવવી હોય તો પેટને બિલકુલ સાફ રાખવું પડશે. એટલે કે કબજિયાત છે એને તમારે નહીં થવા દેવાની. જો કબજિયાત થશે તો આ બીમારી છે એ દૂર થવાનું નામ નહીં લે અને ભવિષ્યમાં ખૂબ જ ભયંકર સાબિત થશે. હવે મિત્રો, જે હરસમસા થાય અને જે ચીરા પડી ગયા હોય, ખાસ કરીને જે મળ ત્યાગની જગ્યા હોય ત્યાં ચીરા પડી ગયા હોય તો એની માટે એનો એક ઘરગથ્થુ અને એકદમ દેશી ઉપચાર કહું તમને. એની માટે રાત્રે સૂતા પહેલાં તમારે એક ગ્લાસ ગાયનું દૂધ લેવાનું છે. આ દૂધને હુંફાળું કરી લેવાનું છે, સહેજ ગરમ કરી લેવાનું છે અને આ દૂધની અંદર એક ચમચી દિવેલ નાખવાનું છે. દિવેલ એટલે કે એરંડિયું, જેને આપણે એડિયાનું તેલ કહીએ છીએ. એક ચમચી નાખી બરાબર હલાવી લેવાનું છે. બરાબર હલાવી અને એકદમ ધીમે ધીમે આ દૂધ છે એને તમારે રાત્રે સૂતા પહેલાં પી જવાનું છે. હવે હરસમસામાં જો ચીરા પડેલા હશે, જે મળત્યાગની જગ્યા છે ત્યાં અંદર અથવા બહાર ચીરા પડ્યા છે, તો આ ઉપચારથી તમને ખૂબ જ ફાયદો થશે અને ચીરાની જે પીડા હોય છે એમાંથી તમને ઘણો બધો છુટકારો મળી જશે અને પીડાનું જે દર્દ, દુખાવો, બળતરા થાય છે એ પણ મટી જશે. એ સિવાય માની લો કે હરસમસા છે એમાં સોજો આવી ગયો હોય અને દુખાવો થતો હોય તો મિત્રો, અથવા સોજાના કારણે બળતરા થતી હોય તો તમારે જીરું લેવાનું છે. જીરું અને સાકર આ બંનેનું ચૂર્ણ છે એ એક એક ચમચી લઈ અને ઠંડા પાણી સાથે આ ચૂર્ણ લેવાનું છે. આ ચૂર્ણ છે એને દિવસમાં 3 વખત લેવાનું છે, કારણ કે આ ચૂર્ણ છે એની કોઈ પણ પ્રકારની તમને આડઅસર થશે નહીં અને એકદમ રાહત આપશે હરસમસામાં. જે હરસમસામાં સોજો આવી ગયો હોય, સોજોના કારણે દુખાવો થતો હોય, સોજો આવવાથી જે પીડા થતી હોય એમાંથી તમને ખૂબ જ રાહત મળશે અને દુખાવો અને જે બળતરા છે એ પણ મટી જશે. માટે જીરું અને સાકરનું ચૂર્ણ છે એક એક ચમચી દિવસમાં 2 વાર અથવા 3 વાર તમારે ઠંડા પાણી સાથે લેવાનું છે. એ સિવાય અમે માની લો કે લોહી નીકળતું હોય, હરસમસામાં મોટા ભાગે આવી સમસ્યા થતી હોય છે, લોહી નીકળતું હોય તો ત્યાં પણ તમે આજે જીરું છે એને અધકચરું વાટી લો, વાટીને સહેજ ઠંડુ પાણી નાખી અને એનો લેપ અથવા પેસ્ટ જેવું બનાવી લો અને આ જે છે પેસ્ટ જેવું એને તમે લોહીવાળા મસા હોય ત્યાં એને પેસ્ટ એની લગાવી રાખો અથવા પાટા જેવું બાંધીને પણ પેસ્ટ ઉપર રહે થોડી વાર માટે એ રીતે તમે રાખો તો મિત્રો લોહી નીકળતું બંધ થઈ જાય છે અને લોહી નીકળવાથી જે પીડા થાય છે એમાંથી પણ મુક્તિ મળે છે દોસ્તો. તો મિત્રો હરસમસાની સમસ્યા છે એની માટે કેટલાક આવા દેશી ઉપચાર છે એ કરશો તો તમને એની પીડામાંથી ઘણી બધી મુક્તિ મળી જશે. અને સાથે તમે ખોરાકમાં પરેજી રાખશો, હળવો ખોરાક ખાવ અને જે ભારે ખોરાક છે પચવામાં ભારે એવા ખોરાકનો ત્યાગ કરી દો. તીખો તમતમતો અને મરી મસાલાવાળો ખોરાક છે એનો ત્યાગ કરો અને હળવો ખોરાક લો એટલે આ સમસ્યામાંથી કાયમી છુટકારો મળી જાય છે. તો મિત્રો આ હતો અમારો આજનો વિડીયો. અમને આશા છે કે તમને અમારો આજનો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર તેમજ હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.